હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે દૂધીનો હલવો. રક્ષાબંધન આવે જ છે તો ગરમા ગરમ આ લાઈવ હલવો ખાવાની ખૂબ જ મજા પડી જાય છે અને માવા વગર બનાવવાના છે, પણ માવા જેવો દાણેદાર બને છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. દૂધીનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં આપણે લેવાની છે દૂધી. દૂધી એકદમ કૂણી લેવાની છે અને આગળ બે કિલો દૂધી લીધી છે, એટલે મેં દૂધીને પહેલાં પાણીથી ધોઈ લીધી હતી. દૂધીના બે ટુકડા કરી લીધા છે, એટલે આપણને એકદમ ઇઝી રહે છીણવામાં. ઉપરથી છોડા કાઢી લેવાના છે અને પછી આપણે એને છીણી લેવાની છે. તો અહીંયા આગળ આપણે બહુ મોટું છીણ નથી કરવાનું, થોડું ઝીણું છીણ કરીશું એટલે દૂધીને ચડતા વાર નથી લાગતી. આપણે કુકરમાં નથી બનાવવાના, આપણે કઢાઈમાં જ બનાવવાના છે, પણ લગભગ ત્રીસ મિનિટમાં જ આ હલવો થઈ જાય છે. તો બસ અહીંયા આગળ હું એ જ પ્રોસેસથી બધું દૂધીનો છીણ તૈયાર કરી લઈશ. આપણે એને પાણીમાં પણ નથી નાખવાની, આપણે આમાં જ ડાયરેક્ટ એક મોટા વાસણમાં દૂધીનું છીણ ફટાફટ કરી લેવાનું છે. અને જે વચ્ચેનો ભાગ હોય, બહુ બીવાળો હોય તો તમારે એને નથી નાખવાનો. આપણે કૂણી લીધી છે એટલે વધારે બી આમાં નથી નીકળ્યા. બસ તૈયાર થઈ ગયું છે છીણ હવે. તો ચાલો હવે એક મોટું કઢાઈને ગરમ કરવા મૂકી દઈશું. ગેસની આંચ મીડિયમ કરી દઈશું અને ત્રણ મોટી ચમચી આપણે ચોખ્ખું ઘી ઉમેરી દેવાનું છે. જે દૂધીનું છીણ છે તે બધું જ આની અંદર ઉમેરી દઈશું. બસ તો હવે આપણે ઘીની અંદર દૂધીને થોડીક વાર શેકાવા દેવાની છે. અત્યારે થોડીક વાર મેં પાંચ મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ કરી દીધી છે, એટલે એકદમ સરખી રીતે એ શેકાવાની તૈયારીમાં આવી જાય. પછી આપણે ગેસની આંચ મીડિયમ કરી દેવાની છે. અહીંયા આગળ સારી રીતે ઘીમાં પહેલાં એને મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે કંઈ જ ઉમેરવાનું નથી, દૂધીમાંથી પાણી છૂટશે એમાં જ દૂધીને આપણે થોડીક વાર થવા દેવાની છે. સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે ઢાંકીને લગભગ દસેક મિનિટ જેવું થવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે તમારે આ રીતે હલાવતું રહેવાનું છે, જેથી નીચે ચોંટી ના જાય, અને ચેક કરતું રહેવાનું છે. હજુ પાણીનો ભાગ બળ્યો નથી, એટલે પાણીનો ભાગ પૂરતો બળી જાય ત્યાં સુધીને આપણે એને શેકાવા દેવાનું છે. અહીંયા આગળ ફરીથી મેં ઢાંકી દીધું હતું. હવે આપણે પાણીનો ભાગ બળી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે દૂધ ઉમેરવાનું છે. ત્યાં સુધીમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. અહીંયા આગળ આપણે ફૂલ ફેટવાળું અને ગરમ ગરમ ઉકળતું દૂધ આની અંદર ઉમેરવાનું છે. દૂધને મેં સાઈડ પર પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. દૂધ અહીંયા આગળ આપણે અડધો લીટર લીધું છે. બસ તો મલાઈ સાથે જ આની અંદર મેં ઉમેરી દીધું છે. હવે સારી રીતે મિક્સ કરી લઈએ અને ફરીથી આને પંદર મિનિટ જેટલો સમય લાગશે, તો એને થવા દેવાનું છે અને બધું દૂધને બાળી દેવાનું છે. તમારે થોડુંક અડધું ઢાંકણ ઢાંકી અને થવા દેવાનું છે અને વચ્ચે વચ્ચેને હલાવતું રહેવાનું છે. દૂધ બળવા માંડ્યું છે, દાણેદાર ટેક્સચર આવી ગયો છે. ફરીથી પાંચેક મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે દૂધ બળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર ખાંડ ઉમેરવાની છે. તો ખાંડ અહીંયા આગળ મેં લગભગ અઢીસો ગ્રામ જેટલી ઉમેરી છે. બે એક કિલોની દૂધીમાં એકદમ સરસ આવી જશે, પણ તમને બહુ જ વધારે ગળ્યું ગમે તો તમે ત્રણસો ગ્રામ ઉમેરી શકો છો. અને બે ડ્રોપ્સ અહીંયા આગળ ગ્રીન ફૂડ કલરના ટોટલી ઓપ્શનલ છે, પણ આપણે બજાર જેવો લુક લાવવા માટે બે drops food colour green colour ઉમેર્યો છે અને હવે તરત જ એને મિક્સ કરતું થવાનું છે. અહીંયા આગળ હવે પાણીનો ભાગ છૂટશે, પણ જેમ જેમ ખાંડ એકદમ સરખી રીતે મિક્સ થશે ને એટલે ગાઢું થવા માંડશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ હલવાનું ટેક્સચર આવી ગયું છે. અને વધારે ટેસ્ટી બનાવવા માટે એક કપ અહીંયા આગળ આપણે મિલ્ક પાવડર ઉમેર્યો છે, જે એકદમ નજીકના દુકાનમાં આરામથી તમને મળી જશે. તો અહીં આગળ મિલ્ક પાવડર ઉમેરીને તરત જ એને મિક્સ કરવાનું છે, જેથી કોઈ પણ ગઠ્ઠા ના રહે અને એકદમ સરખી રીતે એને હલાવતું રહીશું. આ ટાઈમે તમારે ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની છે. તો બજારનો ભેળસેળવાળો માવો નથી લાવવાનો, તમારે મિલ્ક પાવડર લાવવાનો છે અને એ આની અંદર ઉમેરવાનો છે. બસ, તો અહીં આગળ હવે એકદમ સરખી રીતે પાણીનો ભાગ નથી રહ્યો, દૂધ એકદમ સરસ એની અંદર ઓબ્ઝર્વ થઈ ગયું છે. લાસ્ટમાં બે ચમચી ઘી ઉમેરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી અને મનપસંદના તમારે ડ્રાયફ્રૂટ આની અંદર ઉમેરી દેવાના છે. થોડો ઇલાયચી પાવડર ઉમેરી દેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આનો કલર આવ્યો છે. મેં થોડી દ્રાક્ષ પણ ઉમેરી છે, ગરમમાં જ ઉમેરી દેવાની એટલે સરસ એનો ટેસ્ટ આવી જાય. બસ, તો હવે આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો આપણો આ ગરમા ગરમ લાઈવ દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. રેસીપીને ગમી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફ્રેન્ડ્સ અને ફેમિલીને ગ્રુપમાં જરૂરથી શેર કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.